અંકલેશ્વરના ઉમરવાડા રોડ ઉપર લઈ જઈને સાળા બનેવી સહિતના ત્રણ લોકો યુવાનને માર મારી હત્યા કરી નાખી હતી, જેમાં અગાઉ બે લોકોને પોલીસે ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ સાળા બનેવી દિલ્હી ભાગી જતા પોલીસે તેમને ત્યાંથી ઝડપી લઈને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના ઉમરવાડા રોડ ઉપર મોબાઈલ ફોનની ચોરીની શંકાએ અપહરણ કરી યુવાનની હત્યા કરનારા સાળા બનેવીને પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્યાર સુધી આ ગુનામાં પોલીસે કુલ ચાર આરોપીઓને હિરાસતમાં લીધા છે. Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસની હદમાં અજાણ્યા મરાઠી યુવાનનો મોબાઈલ ચોરીની શંકાએ પાંચ ઈસમોએ સપાટા અને ગેસની રબર પાઇપો વડે માર મારી હત્યા કરી હોવાનો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં ગત તારીખ વીસમી ઓગસ્ટના રોજ રાત્રે Ankleshwar રેલવે સ્ટેશન ખાતે મોહિત ઉર્ફે લાલુ દોહરેના જીજાજી રોકાયા હતા, જ્યાં અજાણ્યા મરાઠી યુવાને મોહિત ઉર્ફે લાલુ દોહરેના જીજાજીના મોબાઈલ ફોનની ચોરી કર્યાની શંકા રાખી ચોરી થયેલ ફોન કઢાવવા માટે મોહિત ઉર્ફે લાલુ દોહરે અને તેના જીજાજી તેમજ જીજાજીના મિત્રો એ મરાઠી યુવાનનો ઉદલસિંહ પત્તુલાલ દોહરેની રિક્ષામાં અપહરણ કરી તેને હત્યા કરવામાં આવી હતી. તેને એટલી હદે માર મારવામાં આવ્યો હતો કે તેનું ગંભીર ઇજાઓને પગલે મોત નીપજ્યું હતું. જેમાં આ યુવાનને તેઓ ઉમરવાડા રોડ ઉપર આવેલા માહ્યાવંશીઓના શમશાનમાં અધમરેલા હાલતમાં મૂકી આવ્યા હતા, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. આ મામલામાં પોલીસે અગાઉ ઉદલસિંહ પતુલાલ દોરે અને લાલુલામ અને લાલુરામ દોરેની ધરપકડ કરી હતી, જે બાદ એ ડિવિઝન પોલીસે ફરાર સાળા બનેવી મોહિત દોહરે અને સુકેન્દ્ર જાટવની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.